ઇન્સ્ટાગ્રામ પર નકલી નોટોનો વિડીયો મૂકીને છેતરપિંડી કરનાર ત્રણ આરોપી ઝડપાયા. કચ્છના માંડવી વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવી પાંચસો અને સોની નોટોની ઘડીઓનો વિડીયો મૂકીને લોકોમાં લાલચ આપી છેતરપિંડી કરવાની કોશિશ કરનાર યુવકને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ઇરફાન શાહ ઉર્ફે અમીન શાહ કાદરશાહ સૈયદે પોતાની Instagram account Syed Irfan Shah zero forty seven પર ચલણની નોટનો વિડીયો મૂક્યો હતો. મોબાઈલ ચેક કરતા જાણવા મળ્યું હતું કે તે વોટ્સઅપ મારફતે પણ વિવિધ લોકો સાથે આવા વિડીયો શેર કરીને છેતરપિંડી કરવાનો ઈરાદો ધરાવતો હતો. તેની પાસેથી રૂપિયા એક લાખ કેશ, નકલી સોનાના બિસ્કિટ નંગ ચાર તથા મોબાઈલ ફોન મળી આવ્યા. વધુ તપાસ દરમિયાન તેની પાસેથી રૂપિયા સોની નોટોના છ બંડલ તેમજ ટુ વ્હીલર પણ જપ્ત કરાયા છે. પૂછપરછ દરમિયાન તેણે કબૂલ્યું કે આ નકલી સોનાના બિસ્કિટ તેના પિતા કાદરશાહ લતીફ શાહ સૈયદ તથા રહીમનગર ભુજ રહેતા અબ્દુલ કાદર રમઝાન સોઢા પાસેથી મેળવ્યા હતા અને લોકો સાથે સસ્તા સોનાના નામે છેતરપિંડી કરવાનો ઈરાદો હતો. માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. Story by Kiran Gori, Bhuj.